જય જોવાર જય આદિવાસી મિત્રો હું છું નરદ રાઠવા તમને જણાવતો ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે એક જોરદાર ધમાકેદાર ટીમલી એકવાર ફરીવાર લઈને આવી રહ્યા છે રેકોર્ડિંગ થઈ છે આરસીડી સ્ટુડિયો મિક્સિંગ બી થઈ છે આરસીડી સ્ટુડિયો અને એ ટીમલી આવી રહી છે 900 ની નોટ YouTube ચેનલ પર તો એ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઇબ કરો અને ભાઈને સપોર્ટ કરજો સરસ મજાની અને એક ઇતની વેલાઈન તમને સંભળાઈ રહી